કુવેર પાઠું.
હવે કુવેર
વાહ, જો આટલા મસ્ત મજાના કુવેર પાઠા.
હા, કુવેર પાઠું નથી હવે. એમ કુવેર પાઠું એલોવેરા.
તો એલોવીરા, એલોવીરા
પિતાસીના દુકાળમાં ઢોર ખાતા,
ઢોર ખાતા
ગાયું, ભેંસ, બળદ,
એમ.
હા
પણ તો તે કઈ મળતું નહીં ખાવાનું એટલે.
એને ખવડાવતા.
હા,
અરે કાંઈ મળતું નહીં, કાંઈ હતું જ નહીં. પેટ્રોલમાં પંદર દી ને પંદર દી હવામાં. એટલે
આપણે આયલું કા
હવા જ આવી ના જોઈએ કે હવા તો મહિનો મહિનો થી જાય નહીં. આમાં કેમ વહી જાય કાંઈ ખબર નથી પડતી. પંચર રહી છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? હજી તો સાડા દસ જ થયા હે, એટલે મોર્નિંગ જ કહેવાય આપણે. સાડા દસ હોય એટલે મોર્નિંગ, બરાબર ને?
આજ આજ પવન ઓછો છે, તડકી સારી છે.
પવન આજ સારો કહેવાય, થોડો મીઠો પવન.
હા, નકર તો ઠંડી એવી હોય ને, ઠંડી તો જ ચણા થાય કા સાહેબ?
તો જ ચણા થાય ભાઈ, તો જ ચણા થાય.
તો
આપણે બે ભાઈઓએ ચણા વાવ્યા, આપણે વચમાં કપાસ, પછી તુવેર અને પાછા ચણા.
હા, ચણા
એટલે આપણા અદાનું ખેતર બધા બાજુ બાજુમાં જ છે. અને હજી એક અદાનું ખેતર છે, એને લીંબુડી છે.
ફાઇનલી. હા, સરસ મુકાઈ ગઈ ચા આપણે ફાઇનલ હાઈ ક્લાસ. કમાડી
હા, ચા મુકાઈ ગઈ.
આવીને સીધી ચા ચા જોઈ આવી.
ચા તો પીવો જોઈએ ને, ખબર?
સરસ, જો ઉકારો આવી ગયો હાઈ ક્લાસ.
કઈ ચા વગર થોડા હાલે.
સાહેબને ચા જોઈ
ચા તો પીવો પડે, ચા વગર કઈ થોડું હાલે.
પીવો પડે તો
ચાય ચાય
ચાય ચાય એમ.
ઇન્ડિયન પોટાશ કીધું હતું ને આપણે, ઇન્ડિયન પોટાશ ખાતર નાખ્યું.
હમ આ થોડો જ જાજો ચા આપણે ના જોઈએ, માં જાજો ચા તમારે પીવાનો. આપણે ચા પીતા શીખી ગયા અહીંયા
તમારે
હા, ચા પીતા.
વાડીએ, ચા પીતા શીખી ગયા.
ચાજો જોઈને થોડો જોઈને
હાલો બધા ચા પીવા.
ચા પીતા આવી ગયા. તમારે અહીંયા તડકો મસ્તી ના આવે.
વાડીનો ચા આવે તડકો, ચા ની મોજ જો કેવો દેખાય છે.
વાડીની ચાની મોજ ઘટે નહીં કાંઈ.
ઘટે અને તડકો આવે છે, દેખાય
તડકે આવે, તડકે
દેખાય એમ. ચાલ હવે એ તો મોઢામાં જાય પછી ખબર પડે કે ધુવાડા વાળી છે કે મીઠી છે કે કડક છે કે ઠરી ગઈ કે ગરમ છે.
કડક ને મીઠી. એમાં દૂધ,
દૂધની થેલી, આપણું ફ્રીજ,
ફ્રીજમાં દૂધ તો હોય જ ને.
આપણું ફ્રીજ.
દૂધને ક્યાં રાખવાનું હોય? ફ્રીજમાં જ હોય.
આપણે વાડીએ મીઠી થઈ ગઈ થોડીક, નથી થઈ ગઈ
એમ તો હોય ને, વાડીની ચા
વાડીની ચા. આપણે દૂધ અહીંયા ફ્રીજ, આપણે ઘરે ફ્રીજ હોય, આપણે આ દૂધ માટેનું આ ફ્રીજ,
ઘટે નહીં કાંઈ. ભગતને કહે હવે બંધ કરો,
બરાબર ને માડી? આપણે આ ફ્રીજ અહીંયા વાડીએ
હા હા, વારીએ.
હવે આ તાપ બંધ કરો હવે.
દૂધ. એ તો કયું ન ચાલુ છે તાપ તો.
ચોરી હાચે
છે.
તેલી છે ને.
અચ્છા, એ તો લઈ આવ્યા હતા બે, એટલે હોય જ ને.
તમારે રોજ ચા જોઈ જાજો, પછી દૂધ તો હોય જ ને. સારું ચાલો, ચા તો પી લીધો, હવે આમ કામ કરો કઈક કામ. અહીંયા આવીને બેસી ગયા.
સારું હાલો.
સાહેબ પાસા ચણામાં, નાના ચણા તમારાથી તો મોટા છે.
નાના જણામાં આ જો
જો આ તો પવન હાવ નથી, હાવ એટલે હાવ શાંત વાતાવરણ.
હલે હે હો, એમ તો જો આમ ઝાડવું ક્યાંક ક્યાંક હલે જો.
એમ નહીં, ઠંડી કેવી હોય નકર સવારમાં.
એમ કહેવાય કે ઠંડી નથી, પવન તો હે.
હા, ઠંડી નથી, સ્વેટર આમ પહેર્યા હોય, આમ કોટ ને જરતા તો બબે, એની જરૂર નથી.
હા બસ, એ એ જરૂર નથી.
હાવ સરસ આમ ઠંડી
આ જો ભાઈ અહીંયા વાડ કાપી જો, આ કેતકી રખડે દેખાય
કે ઈ અહીંયા રહી સાહેબ કેટલી બધી જો આ બાજુ છે ને, એ કાપી જો
ક્યાં, આ કાપ્યું હે બધું, આ એ અંદર આવી જાય ને.
અહીંયા કેટલી બધી કાપી નાખી બધી.
અહીંયા ઢગલો ઢગલો કર્યો,
હા જો આજ અહીંયા આ આટલો ઘણી બધી છે. હું તો નીચે કહું એ જ કહું છું,
એ તો હજી ભેગા કરવાના હે.
એ તો આમ નીચે તૂટી ગયા હોય ને.
હમ આ બધા ભેગા કરવાના,
થોડીક હેલ્પ કરો ભાઈને.
હાથમાં આવે.
હા સાહેબ જો આગળ બધા ભેગા કરીને ઢગલામાં નાખેસ. બીજું શું, અહીં પાણી તો પાવાનું નથી તે આપણે પાવડર કાંટા.
આમાં તાના કાંટા લાગે બહુ.
અને શું કહેવાય, કેતકી નહીં, કુવેર પાઠું.
હવે કુવેર
વાહ જો આટલા મસ્ત મજાના કુવેર પાઠા.
હા કુવેર પાઠું નથી હવે, એમ કુવેર પાઠું aloevera.
તો aloevera, Aloevera, aloevera કેતકી.
હા છે ને,
હા
તમને યાદ છે આ કેતકી છે ને,
શું? હમ
દાંતેડા હું અહીંયા કાંટા કાઢી નાખતા, કાંટા હોય ને બે બાજુ,
હમ
આ કાંટા આ કાંટા દાંતેડા હું અહીંયા કાઢી અને હિતાસીના દુકાળમાં ઢોર ખાતા,
ઢોર ખાતા
ગાયું, ભેંસ, બળદ,
એમ.
હા
પણ તો તે કઈ મળતું નહીં ખાવાનું એટલે.
એને ખવડાવતા.
હા
અરે કાંઈ મળતું નહીં, કાંઈ હતું જ નહીં.
આવી જાડી કેતકી હોય કે આનાથી જાડી હોય?
હા ભાઈ એવડી જ હોય છે. આ પડી જો ને કાપેલી,
જો જી આમાં કાંટા ઓછા છે
કાંટા બધાયમાં હોય જ હવે.
હોય,
હમ આ બે બાજુથી કાપી કાપી લીરું
મોટું હોય નાના હોય બધામાંથી લીરું કાપી કાપીને વચ્ચેનો ભાગ ખવડાવવાનો.
વચ્ચેનો ભાગ ખવડાવવાનો.
તો પછી તે ઘાસ મળતું ને એટલે વરસાદ થયો નતો ને એટલે એ તો પોઝિશન જ એવી હતી.
હમ દુકાળ પડ્યો હતો
તો પછી કેતકી હું આપણને કઈ ના મળે તો નકરા ચોખાઈ ખાઈ લઈ,
એ ટાઈમે. ગામો ગામ કેટલ કેમ્પ હતા,
ખીચડી. હા કેમ પતા નકરી ખીચડી ખાઈને હુઈ જતા ના હોય તો
કેટલ કેમ્પ હતા, રાહત ખોલ્યું હતું. પછી કેટલ કેમ્પ હતા ને એમાં કંઈક એક ઢોર દીઠ દસ કિલો શું કહેવાય તો અહીંયા મકાઈ ને એવું લીલું ટૂંકમાં કાં હુકેલું ટૂંકમાં ગમે એ ટૂંકમાં દસ કિલો આપતા એમ, એવું કંઈક હતું, મને અટાણે યાદ નથી, પણ ટૂંકમાં દસ કિલો આપતા કેટલ કેમ્પ.
હુકેલું કે લીલું દસ કિલો આપતા. હા
એ કેટલ કેમ્પ કેને ખોલ્યો હતો?
જુનાગઢ હવેલી છે ને, કિશોરચંદ્ર બાવા, હા, એને ગામો ગામ કેટલ કેમ્પ બધે ખોયલા હતા.
હમ કિશોરચંદ્ર બાબાઈ
એનો ફાળો એમાં
એ લગભગ ઘણા વર્ષ, કેટલા વર્ષ થઈ ગયા છે?
એનો ફાળો એમાં જાજુ હતો. હિતા છે ને દુકાળમાં,
ઓહો, ઇત્યાસીના દુકાળ.
તો અહીંયા પછી હાંજે સવારે અહીંયા જવાનું ને હાંજે ઘરે લે, ઘરે ખવડાવવા કંઈક તો જોઈએ ને.
હા, ઘરે જોઈ કંઈક,
પછી આ કેતકી લઈ આવતા વાડીએથી. કેતકી ક્યાંય રહેવા જ ના દીધી,
પણ બધાને ઢોર હોય ઘરે ઘરે.
નકર તો પેલા કેતકીની કોઈ શેઢા હતા, એટલે લગભગ કેતકી જ હતી બધાયના શેઢે, કાંઈ હોય કે ના હોય બીજા ઝાડવા, પછી કેતકી તો હોય.
હા, કેતકી તો હોય જ.
બહુ કેતકી ખવડાવી હો,
સારું, પણ પશુનો સહારો કેતકી એક, બીજું તો કાંઈ હતું નહીં.
કેતકી હતી. કાંઈ નંબરે કાંઈ મળે જ નહીં હવે લીલું.
તો તો એક લીલું કાંઈ હતું નહીં, તો આ લીલું સમજીને બિચારા ખાતા.
એમ તો ગુજરાતમાં ને એમાં સારું હતું, પાણીવાળો એરિયો હતો ને આપણો ગીર ને ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ને એમાં, ત્યાંથી બધાય લીલું ને
હા, એવું બધું ગાડી ભરી ભરીને આવતું કા મોકલતા, લઈ આવતા અહીંયાથી.
જાહેર ને એવું બધું લઈ આવતા, ત્યાંથી લઈ આવતા, ત્યાંથી ગાડીઓ ભરી આવતા. પછી
સારું, બીજું શું? ચાલો.
લસણ થઈ ગયું મસ્ત,
હા, લસણ તો એકલા જ લઈ જાઉં લસણ ખાવા માટે.
હજી વાર છે.
<laughs>
આ તો જે હોય ખાવું ખાવું ખાવું.
તો ખાવા માટે જ આપણે વાવીએ છીએ અને બધાયને ખવડાવવા માટે, કારણ કે ખેડૂત વાવીને બનાવશે નહીં કાંઈ તો તમે ખાઓ કેમ?
આ લસણ આપણે આટલો જ ક્યારો છે આ.
આ ખાવા માટેનું છે.
હા, તે આપણે ખાવા હાટું છે. આમાં બિચારા ગામ નહીં ખાય કોઈ,
કેવું સરસ છે. હા, છે ને મસ્ત. ઘટે કાંઈ?
કાંઈ ના ઘટે આમાં, ગામ નહીં ખાય.
તો ઘટે તો ખાવાનું ઘટે.
હમ આટલામાં જો આ લસણ, મેથી ને ધાણા ભાજી એક ક્યારાનું
<laughs> લસણ મેથી, આ નાનો નાનો કેરો હોય ને અહીંયા આજુબાજુમાં ઘરનું બધું થઈ જાય ખાવાનું, આખા વરસનું થઈ જાય, શાકભાજી થઈ જાય.
આખા વરાનું લસણ થઈ જાય, શાકભાજી થઈ જાય. એમ તો ખાય એટલું તો કાંઈ વાડીએ ઘટે જ નહીં, પણ પાણી હોવું જોઈએ. એક શાકભાજીને થોડુંક છે કે આપણે પાણી કેટલા નડે અહીંયા ગામડે.
હમ હમ નડે
આ પાણી આપણા મોરા રહ્યા ને, એટલે થોડુંક જમીનને અનુકૂળ નથી આવતું પાણીને.
એટલે અનુકૂળ ન થતું.
બાકી ચણા ને માંડવી ને તુવેર ને કપા ને એમાં કાંઈ ઘટે નહીં.
એ મોલમાં કાંઈ ના ઘટે આપણે.
મોલમાં હારા મારું, એમાં કાંઈ ના ઘટે.